નેશનલ હાઇવે નંબર 48 પર આવેલ અનંત ઇન્ડસ્ટ્રીઝ પ્લોટમાં માટી પુરાણ અંગે સવાલ ઉઠી રહ્યા છે. માટી પુરાણ કરી રહેલા ઈસમ પાસે નવગામના જાગૃત નાગરિકે રોયલ્ટી કે અન્ય પુરાવા માંગ્યા તો માથાકૂટ કરી માર માર્યો હોવાની ફરિયાદ થઈ છે. જાગૃત નાગરિક દ્વારા શહેર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની સાથે અંકલેશ્વર મામલતદારમાં પણ ફરિયાદ કરાઈ હતી. અંકલેશ્વર તાલુકાના નવગામ ગામની સીમમાં અનંત ઇન્ડસ્ટ્રીઝ પ્લોટ આવ્યો છે. ગતરોજ ડમ્પર વડે માટી ટાલવવામાં આવી રહી હતી. દરમિયાન ત્યાંથી પસાર થતા નવગામાના જાગૃત નાગરિક સહદેવભાઈ વસાવાએ ડમ્પરને ગેટ બહાર અટકાવી કોના દ્વારા ખાલી કરવામાં આવી રહ્યું છે અને રોયલ્ટી છે કે કેમ તેમ પૂછવામાં આવ્યું હતું. જે અંગે ડમ્પર ટ્રક ચાલક દ્વારા આ માટી ખાલી કરનાર ઝઘડિયાના ખર્ચી ગામ ખાતે રહેતા બિપિન વસાવાને જાણ કરાઈ હતી. જે ફોન આવ્યા બાદ બિપિન વસાવા સ્થળ પર દોડી આવ્યા હતા અને શું સત્તા છે, તું અહીંયા આવીને કેમ મારી ગાડીઓ રોકે છે તેમ સવાલ કરી અચાનક ઉશ્કેરાઈ જઈને ગાળો આપી હતી. એટલું જ નહીં, માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી ફરાર થઈ ગયા હતા. આ અંગે અંતે સહદેવભાઈ વસાવા દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી. તો સહદેવ વસાવા દ્વારા આ અંગે અંકલેશ્વર મામલતદારને પણ આવેદનપત્ર આપી તપાસની માંગ સાથે રજૂઆત કરી હતી.
નમસ્કાર, મારું નામ વસાવા સહદેવભાઈ ગણપતભાઈ. હું પાછલી 3 ટર્મથી નવગામા ગ્રામ પંચાયતના સરપંચ તરીકેની ફરજ નિભાવું છું. ગઈકાલે રાત્રે 9:30ના અરસામાં આરામ હોટલની બાજુમાં આવેલ અનંત ઇન્ડસ્ટ્રીઝમાં ગેરકાયદેસર માટી નખાતી હતી. હું અને મારો મિત્ર ત્યાંથી પસાર થતાં મેં ત્યાં ગાડી અટકાવી અને પૂછ્યું કે ભાઈ, આ માટીની ગાડી તું લાવે છે એની રોયલ્ટી છે તારી પાસે? ડ્રાઈવરે ના પાડતા મેં ગાડી સાઈડ પર લગાવી અને કહ્યું કે આ કોની ગાડી છે અને ક્યાંથી માટી લાવે છે? તો ડ્રાઈવરે કહ્યું કે હું આ માટી ખર્ચીની સીમમાંથી લાવું છું. અને ત્યારબાદ તરત 5 જ મિનિટની અંદર ગાડીના માલિક બિપિનભાઈ કાલાભાઈ વસાવા રહે ખર્ચી, તેઓ 10-15 માણસોનું ટોળું લઈ ત્યાં અનંત ઇન્ડસ્ટ્રીઝ પર આવી મારી સાથે ગાળાગાળી અને ઝપાઝપી કરવાનો પ્રયત્ન કરી મને ઈજા પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો. હું સરપંચ તરીકે સત્તામાં હોઉં, મારી એવી કોઈ ફરજ છે કે જ્યાં આવું ગેરકાયદેસર કૃત્ય થતું હોય, ગેરકાયદેસર ખનન થતું હોય ત્યાં જઈ હું પૂછી શકું? શું મારી કોઈ સત્તાનો મતલબ નથી? હું જે કંઈક એમના વિરુદ્ધ કંઈક આવું કંઈક બોલું તો એવો લોકો ટોળા લઈને મારી સામે મારવા માટે આવી જાય છે. પરિસ્થિતિનો ત્યાગ મેળવી ત્યાં વાતાવરણ તંગ હતું, તેના લીધે હું ત્યાંથી મારા મિત્ર જોડે નીકળી અને બી ડિવિઝન અંકલેશ્વર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. ત્યારબાદ હું આજે લેટર પેડ ઉપર કલેક્ટરશ્રીને, ખાણ ખનીજ વિભાગ ગાંધીનગર, મુખ્યમંત્રીશ્રીની ઓફિસ ગાંધીનગર, મામલતદારશ્રી અંકલેશ્વર, મામલતદારશ્રી ઝઘડિયા તમામને આવેદનપત્ર આપીશ.